સુરતમાં રખડતા ઢોરનો આતંક ઓલપાડના કિમ ગામમાં જામ્યું છે આખલા યુદ્ધ આખલા યુદ્ધથી સ્થાનિક લોકોમાં ફફડાટ છે રાત્રિ દરમિયાન આંખલા યુદ્ધ જામતા બુમાબૂમ અને નાસભાગ મચી જાય છે કિમ ગામના મુખ્ય માર્ગ રહેણાંક વિસ્તારમાં આખલા યુદ્ધથી લોકોના શ્વાસ અદ્ધર છે આખલા યુદ્ધ જોતા રાહદારીઓ વાહન ચાલકો થંભી ગયા હતા થોડા સમય માટે દુકાનો બંધ કરી દેવી પડી હતી લોક ટોળાઓએ આંખલાઓએ લાકડાઓના સપાતા મારી અને છૂટા પાડી દીધા હતા રણાક વિસ્તારથી દૂર ભગાડ્યા હતા ત્યારે લોકોએ કહ્યું કે કીમ ગામમાં અવારનવાર જોવા મળે છે આંખલા યુદ્ધ રખડતા ઢોર ડુક્કર શ્વાન આંખલાઓનો ત્રાસ વધતો જાય છે પાકિસ્તાનમાં ટામેટાની નિકાસ બંધ હોવાને કારણે ખેડૂતોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે ટામેટા પાકેલા હોવા છતાં ખેડૂતો તેમને ઉતારવા માટે તૈયાર નથી કારણ કે તેમને યોગ્ય ભાવ મળતા નથી હાલ ટામેટાના ભાવ માત્ર બે રૂપિયા કિલો સુધી પહોંચી ગયા છે મહેસાણાના કડીના ખાખરિયા ટપ્પા વિસ્તારમાં વીસ થી વધુ ગામડાઓ ઉગાડવામાં આવ્યા છે ટામેટા અને આ ટામેટા સમગ્ર ભારતમાં વિતરિત થાય છે દસ વર્ષ પહેલા પાકિસ્તાનમાં ટામેટાની નિકાસ થતી હતી પરંતુ હવે તે બંધ છે જો નિકાસ ફરી શરૂ થાય તો ખેડૂતોને વધુ સારી કિંમત મળી શકે છે હાલમાં છવ્વીસ કિલોના એક કેરેટની કિંમત માત્ર સાહીઠ રૂપિયા છે જે ખેડૂતને બિલકુલ પોસાય તેમ નથી ખેડૂતોને ત્યાં જે મજૂર આવે છે તેની મજૂરી કરતા પણ ખેડૂતોને હાલમાં ઓછા ભાવ મળી રહ્યા છે અત્યારે ભાવ માર્કેટમાં લઈ જાય તો જમાલપુર માર્કેટમાં લઈ તો સિત્તેર સાચો લાગે તો વીસ રૂપિયા વધે એટલે ભાડા ખર્ચા ના નીકળે એના હિસાબથી બહાર નિકાસ થાય તો ખેડૂતને પાંચ પૈસા વધારે મળે એમ મજૂરી અમારે તો લગભગ પચીસ હજાર રૂપિયા તો મજૂરી ખર્ચો થઈ જાય આ બાંધવાનું દોરી એવું બધું તારને દંડાની ઓલાબી એટલે ત્રીસ રૂપિયા તો અમારે દંડો આવે તાર ફોર રૂપિયા કિલો એ બધું ગણવી એટલે અમારે વિઘે ચાલીસ હજાર રૂપિયા ઈ અને પંદર હજાર રૂપિયા ઉધ્ધડ ચાલે જમીનની વિકે તો અમે જે વેણ વેણીને ઘરે લાવીએ અને જે ખર્ચો થાય એના કરતાં નીચા ભાવમાં માગે છે ભાવ મળતા નથી પૂરા અને ખર્ચો વધી જાય છે એટલે વેણવાનું બંધ કરી દીધું છે અત્યારે ટામેટાનો શું ભાવ હશે અત્યારે અત્યારે વીસ થી ત્રીસ રૂપિયામાં માગે છે સૌરાષ્ટ્રનું અગ્રિમ ગણાતું ગોંડલ માર્કેટિંગ ઘઉં અને ચણાની આવકથી ઉભરાયું છે યાર્ડમાં ઘઉં અને ચણાની સિઝન રેકોર્ડ બ્રેક આવક નોંધાઈ હતી યાર્ડમાં ઘઉંના એક પોઈન્ટ પચીસ લાખ કટ્ટાની તથા ચણાની સિત્તેર થી એસી હજાર કટ્ટાની આવક થવા પામી હતી યાર્ડ બહાર સોળસોથી વધુ વાહનોની નોંધણી થવા પામી હતી અરાજીમાં ઘઉંના વીસ કિલોના ભાવ રૂપિયા ચારસો સિત્તેર થી છસો પચાસ સુધીના બોલાઈ રહ્યા હતા જ્યારે દેશી ચણાના વીસ કિલોના ભાવ રૂપિયા નવસો થી એક હજાર પચાસ સુધીનો બોલાયો હતો યાર્ડના સત્તર દેશો દ્વારા ઘઉં અને ચણાની આવકને લઈને અન્ય જાહેરાત ન કરવામાં આવે ત્યાં સુધી આવક સદંતર બંધ કરવામાં આવી છે સમગ્ર સાથોસાથ ચણા પણ એમાં સફેદ ચણા દેશી ચણા બંને મળાવી સિત્તેર થી પંચ્યાસી હજાર ગુણી ચણા પણ આવેલ છે એટલે આખું માર્કેટિંગ યાર્ડ અત્યારે ફૂલ ભરાઈ ગયું છે આવક ચાલુ છે એકત્રીસ સુધીની રજા આવતી હોય દરેક ખેડૂત મહેનત નમ્ર વિનંતી કે નવી જાહેરાત આપણા પોર્ટલ દ્વારા ન થાય ત્યાં સુધી ઘઉં અને ચણા અત્રે લઈને આવવા નહીં એવી તમને બધાને વિનંતી કરવામાં આવે છે રંગીલા રાજકોટમાં રોગચાળો વખર્યો છે ડબલ ઋતુના કારણે રોગચાળો વખર્યો છે ખાનગી અને સરકારી હોસ્પિટલો છે શરદી ઉધરસ તાવ ઉલટીના કેસ વધ્યા છે મનપા આરોગ્ય અધિકારી જયેશ વાકાણીએ કહ્યું ડબલ ઋતુના અનુભવને કારણે રોગચાળો વખર્યો છે તાપમાનને લઈને મનપા દ્વારા ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે ભારે તાપમાન કઈ રીતે પોતાને સાચવી શકો મનપા દ્વારા ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે બાંધકામ સાઇટ પર શું ધ્યાન રાખવું તેની ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે કલાકારોના સન્માન વિવાદ પર બોલ્યા શંકર ચૌધરી કલાકારોને અન્યાય મુદ્દે ગૃહમાં અધ્યક્ષનો જવાબ પિક્ચરના કલાકારોને બોલાવવાના બાકી પિક્ચરના કલાકારોમાં તેમને પણ બોલાવીશું અમિત ચાવડાએ ગૃહમાં ઉઠાવ્યો હતો મુદ્દો અમિત ચાવડાને અટકાવી અધ્યક્ષે જવાબ આપ્યો તો હાલમાંથી જાણકારી મળી રહી છે જે રીતે વિક્રમ ઠાકોર નારાજ હતા તેઓએ કહ્યું હતું કે કેટલાક લોકોને બોલાવ્યા પરંતુ તેમને અને તેમના સમાજમાંથી કોઈને આમંત્રણ આપવામાં નથી આવ્યું જેને લઈને પહેલાથી જ કોંગ્રેસ આક્રમક જોવા મળી રહ્યું છે ગૃહમાં અધ્યક્ષને આ સવાલ પૂર્ણ થાય તે પહેલા જ અધ્યક્ષે જવાબ આપી દીધો છે કલાકારોના સન્માન પર શંકર ચૌધરીએ જવાબ આપ્યો છે પિક્ચરના કલાકારોને બોલાવવાના બાકી છે પિક્ચરના કલાકારોને પણ બોલાવીશું અમિત ચાવડાએ ગૃહમાં જે સવાલ ઉઠાવ્યો હતો તેમને અટકાવીને અધ્યક્ષે આ જવાબ આપી દીધો છે કલાકારો જે અત્યારના આવ્યા હતા તે પિક્ચરના કલાકારો ન હોવાની સ્પષ્ટતા પણ થઈ ચૂકી છે સૌથી વધારે મહત્વની વાત એ છે કે પિક્ચરના કલાકારો હવે આવશે અથવા તો જે પિક્ચરના કલાકારોને બોલાવવામાં આવવાના છે તેમાં વિક્રમ ઠાકોરનું પણ નામ હોઈ શકે છે સમાચાર અત્યારે